વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમ અંતર્ગત દેશના દરેક ખૂણે પીએમની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે દેશમાં થતા કાર્યક્રમમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજાર મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય આપવાનો કાર્યક્રમનું આયોજન આજે થયું છે. જેમાં ડીસાની મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે પણ પીએમની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની નારી દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે, ત્યારે નારી શક્તિ આર્થિક રીતે પણ પગભર બને તેવા પ્રયાસ દેશના પીએમ કરી રહ્યા છે. આજના નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ડીસા સહિત આજુબાજુના ગામના લોકો કે જેઓને આ યોજના અંતર્ગત લાભ મળવાનો છે તેઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર લોકોને પ્રમાણપત્ર ડીસા એસડીએમ નેહાબેન પંચાલના હસ્તે આપવામાં આવ્યા હતા. જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તથા ભાજપ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટના હસ્તે લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં લાભાર્થીઓ લાભ લઈ આર્થિક રીતે હવે પગભર બનશે, જે માટે દરેક લાભાર્થીઓએ દેશના વડાપ્રધાનનો આભાર માન્યો હતો. આ ચેક દ્વારા તેઓ સિલાઈ કામ તથા વિવિધ કામોને શરૂ કરશે. લાભ મળતા લાભાર્થી બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજના નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ડીસા એસડીએમ નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ, ચેતનાબેન ઠક્કર, સિટી તેમજ ગ્રામીણ મામલતદાર, તમામ નાયબ મામલતદાર, આઈસીડીએસ અધિકારીઓ, સુપરવાઇઝરો, આંગણવાડી વર્કરો, આશા બહેનો, સખી મંડળની બહેનો, તાલુકા પંચાયત વિભાગના અધિકારીઓ તથા વિવિધ વિભાગના કર્મચારીઓ, ગામના આગેવાનો, વિવિધ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં સૌ કોઈએ ભોજનનો લાભ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નાની નાની બચતમાંથી પૈસા ભેગા કરી અને એ લોકોને ધંધો ચાલુ કરાય છે. બ્યુટી પાર્લર છે, મશીન છે, ખાખરા પાપડ છે. આવી રીતે અમે એમને ધંધો ચાલુ કર્યો.
હું નવદુર્ગા સખી મંડળમાં અમ, જોડાયેલી છું. આજે ડીસા ખાતે મહારાણા પ્રતાપ સ્કૂલની અંદર અ, સક- અ, નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી સાહેબના નેજા હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. એની અંદર નારી શક્તિને પ્રોત્સાહન પૂરું પાડવા અને આત્મનિર્ભર મહિલાઓને ને આગળ વધારવા માટે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, એમાં પણ અમને એક સ્ટોલ ફાળવવામાં આવ્યો છે. તેમાં અમે અમારી પ્રોડક્ટનું ડિસ્પ્લે કરી અને સેલિંગ કરી શકીએ એ માટે અમને અહીંયા એક સ્ટોલ પણ ફાળવવામાં આવ્યો છે.
માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અ, સખી મંડળની બહેનોનો જે આખા દેશનો કાર્યક્રમ, એમાં તેર હજાર સમૂહનો જ્યારે કાર્યક્રમ હતો, આજે ડીસા અંતર્ગત લાઈવ હતો, તો ઓગણીસ હજાર જગ્યાઓ ઉપર આ કાર્યક્રમ હતો. તેના અંતર્ગત આજે ડીસામાં વીસ લાખથી વધુ બહેનોને સ્વ અ, જૂથ સહાય યોજના અંતર્ગત દરેકને અ, સખી મંડળોને લાભ આપવામાં આવ્યો છે અને ખૂબ નારી શક્તિઓ ભેગી થઈ અને હજી વધુ સ્ટ્રેન્થિંગ થાય એના માટેનો સંકલ્પ લઈ અને આજે બહેનો અહીંથી ગયા છે.